આઠ મે બે હજાર પચીસ ગુરુવાર, મોહિની એકાદશીના દિવસે આ એક ફળ ખાઈ લેજો. આખું વર્ષ તમારા ઘરમાં થશે પરફાડ ધનની વર્ષા. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, આઠ મે બે હજાર પચીસ ગુરુવાર, મોહિની એકાદશીના દિવસે ચૂપચાપ આ એક ફળ ખાઈ લેશો તો આખું વર્ષ તમારા ઘરમાં કોઈને કોઈ માર્ગેથી પૈસા આવતા રહેશે. ભક્તો, વૈશાખ મહિનાની આ મોહિની એકાદશી કોઈ સામાન્ય એકાદશી નથી. આ દિવસે આ આ એક વસ્તુ ખાવાથી માતા લક્ષ્મીજીની એવી કૃપા તમને પ્રાપ્ત થશે અને તમને એટલું ધન મળશે કે તમે તેને સંભાળી શકશો નહીં. પ્રિય ભક્તો, કુદરતે સમયાંતરે આપણને એવી અનમોલ વસ્તુઓ આપી છે જેને આજે આપણી દોડધામ ભરી જિંદગીમાં આપણે ક્યાંક ગુમાવી રહ્યા છીએ. કેટલીક ખાસ વસ્તુઓ એવી હોય છે જેને સાચી તિથિ અને યોગ્ય સમયે ઉપયોગ કરીએ તો તેનો લાભ આપણને અમુક વર્ષો માટે નહીં પણ આખી જિંદગી માટે મળે છે. આજના આ ખાસ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ માહિતી હમણાં જ અમારા ગુરુજીએ આપી છે અને આ બિલકુલ નવી માહિતી છે જે તમને ક્યાંય બીજે મળશે જ નહીં. આ જાણકારી મેળવવા માટે લોકો લાખો રૂપિયા ખર્ચી દે છે, પણ ત્યારબાદ પણ તેઓને આ માહિતી મળતી નથી. તો આવી સ્થિતિમાં આ માહિતી મેળવવા માટે આ વિડિયો અંત સુધી જરૂર જોઈ લેજો. અને અમે તમને આ માહિતી બિલકુલ મફતમાં આપીએ છીએ, જેના કારણે તમારી ગરીબીનો અંત આવી શકે છે અને તમારા રોગ અને બીમારીઓ જડમૂળથી ખતમ થઈ શકે છે. પ્રિય ભક્તો, આપણા જીવનમાં જે પણ તિથિઓ આવે છે, પછી ભલે એ હોળી હોય, દિવાળી હોય કે એકાદશી હોય, એ દરેક પોતપોતાની રીતે વિશેષ હોય છે. એ જ રીતે વૈશાખના પવિત્ર મહિનામાં આવતી એકાદશી અત્યંત વિશેષ હોય છે. અને આ વખતની મોહિની એકાદશી તો પોતે જ શુભ સંયોગ લઈને આવી છે. આવી સ્થિતિમાં આ ખાસ ઉપાય જરૂરથી કરજો ભક્તો. પણ એ પહેલા તમને એક નાનકડી વિનંતી છે કે આ વિડીયોને એક લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી સૌથી પહેલા તમને મળી શકે. મિત્રો, અમારું કામ ફક્ત તમને સલાહ આપવાનું છે. અમે તો માત્ર સલાહ આપી શકીએ છીએ. તમે એને માનો કે ના માનો એ તો તમારી મરજી છે.
પણ પ્રિય ભક્તો, એક વાત ચોક્કસ કહીશું કે જો તમે માનશો તો તમારું બેડો પાર થઈ જશે. આ વિડિયો જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી સમજદારી પર છે, તમે પોતે જ એટલા બુદ્ધિશાળી છો. પ્રિય ભક્તો, જે માહિતી અમે તમને આપવાના છીએ, જે ઉપાય જણાવવાના છીએ, એને કરતા પહેલા તેની સાચી રીત જાણવી બહુ જ જરૂરી છે. આ ઉપાય તમે એકાદશીના દિવસે કરી શકો છો. આ ખૂબ જ જરૂરી અને ચમત્કારી ઉપાય છે. એકાદશીના દિવસે આ ઉપાયને કેવી રીતે કરવો એ ખૂબ ધ્યાનથી સાંભળજો. એકાદશી આપણા જીવનમાં ખૂબ જ ખાસ મહત્વ ધરાવે છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી તિથિઓ આવે છે. ભક્તો, જ્યારે પણ એકાદશી તિથિ વૈશાખ મહિનામાં આવે છે ત્યારે એ અત્યંત ઉત્તમ માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં તમારે આ વિશેષ ઉપાય કરી લેવો જોઈએ. આ માહિતી તમારા માટે બહુ જ અમૂલ્ય છે. જો તમે આ એકાદશીના દિવસે આ ઉપાય કરી લેશો તો તમારા રોગો અને બીમારીઓ દૂર થઈ જશે, દુઃખો દૂર થઈ જશે અને સીધી માતા લક્ષ્મીજીની કૃપા તમને પ્રાપ્ત થશે. પ્રિય ભક્તો, પણ એ પહેલા તમારે મોહિની એકાદશી વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. આ વખતે મોહિની એકાદશી ક્યારે છે અને એની પૂજાનું શુભ મુહૂર્ત શું છે? કારણ કે સાચા મુહૂર્તમાં જ તમે તેનો સાચો લાભ લઈ શકશો. મોહિની એકાદશી અત્યંત ઉત્તમ માનવામાં આવે છે, કેમ કે જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે યુદ્ધ શરૂ થયું હતું. ભક્તો, ત્યારે અમૃતને લઈને ખૂબ જ ઝઘડો થયો હતો, જેને લીધે અસુરો અને દેવતાઓ વચ્ચે સમાધાન કરવા અને અમૃતનું યોગ્ય વિતરણ કરવા માટે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું હતું. આ મોહિની રૂપ ભગવાન વિષ્ણુએ એકાદશીના દિવસે ધારણ કર્યું હતું. એ કારણે આ એકાદશીનું નામ મોહિની એકાદશી પડ્યું છે. તો ચાલો પ્રિય ભક્તો, હવે વિલંબ કર્યા વગર જાણી લઈએ કે આ વખતે મોહિની એકાદશીની તિથિ ક્યારે છે, તેની પૂજાનું શુભ મુહૂર્ત અને પૂજા વિધિ શું છે અને એ દિવસે એવા કયા ઉપાય કરવા જોઈએ જેનાથી માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. ભક્તો, પંચાંગ મુજબ આ વર્ષે મોહિની એકાદશીનો આરંભ સાત મે સવારે દસ વાગીને ઓગણીસ મિનિટે થશે અને તેનું સમાપન આઠ મે બપોરે બાર વાગીને ઓગણીસ મિનિટે થશે.
કારણ કે વ્રત હંમેશા ઉદયા તિથિ એટલે કે સૂર્યોદયની તિથિ પ્રમાણે રાખવામાં આવે છે, તેથી આ વખતે મોહિની એકાદશીનું વ્રત આઠ મેના રોજ કરવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુના મોહિની અવતારની પૂજા કરવામાં આવે છે. તેમને ચંદનથી તિલક કરવામાં આવે છે અને તુલસી પત્ર અર્પણ કરવામાં આવે છે. માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય હોય છે. તેથી પ્રિય ભક્તો, આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરવો શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે ગાયોને લીલું ઘાસ ખવડાવવું પુણ્યદાયી માનવામાં આવે છે. સાથે સાથે પૂજા પછી અન્ન, ગોળ અને પોતાની સામર્થ્ય અનુસાર ધન દાન કરવાનું પણ પુણ્યપ્રદ માનવામાં આવે છે. આ દિવસે કેટલીક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેમ કે પૂજામાં તુલસી પત્ર અવશ્ય અર્પિત કરો, પણ તુલસીનો સ્પર્શ ના કરો અને તેને તોડશો નહીં અને તેમાં જળ અર્પિત પણ ના કરો. તામસિક ખોરાક જેમ કે માંસ, લસણ, ડુંગળી અને ભાતનું સેવન આ દિવસે નિષેધ માનવામાં આવે છે. આ દિવસે કાળા રંગના વસ્ત્રો પહેરવાથી પણ બચવું જોઈએ અને આ દિવસે કોઈ પણ સ્ત્રી અથવા વડીલ વ્યક્તિનું અપમાન ના કરો અને કોઈ પ્રત્યે મનમાં દુર્ભાવના ન રાખવી. પ્રિય ભક્તો, આ એકાદશી વ્રતનો મુખ્ય હેતુ મન, વચન અને કર્મની શુદ્ધતા જાળવવો હોય છે. મોહિની એકાદશીના દિવસે સાંજના સમયે તુલસીના છોડની નીચે ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા તુલસીની ચારે તરફ પરિક્રમા કરો. આવું કરવાથી તમારો આખો પરિવાર આરોગ્યમય રહેશે અને તમારા આરોગ્ય પર કોઈ નકારાત્મક અસર નહીં પડે. ભક્તો, જો વેપારમાં મુશ્કેલી ચાલી રહી છે તો મોહિની એકાદશી પર અગિયાર ગોમતી ચક્ર અને ત્રણ નાના એકાંક્ષી નાળિયેર લો. તેમને મંદિરમાં સ્થાપિત કરો અને ધૂપ, દીપ વગેરેથી પૂજા કરો. પૂજા પછી પીળા રંગના કપડામાં ગોમતી ચક્ર અને એકાંક્ષી નાળિયેર બાંધીને ઓફિસ કે દુકાનના મુખ્ય દ્વાર પર ટાંગી દો. પ્રિય ભક્તો, આ ઉપાયથી વેપાર ચાલવા લાગે છે. તમારો નફો વધવા લાગશે અને તમારા વેપારમાં વૃદ્ધિ થશે. ઘરમાં પતિ પત્ની વચ્ચે કલહ રહેતો હોય તો મોહિની એકાદશીના દિવસે કેળાના વૃક્ષની ધૂપ, દીપ, રોળી, ચોખા વગેરેથી પૂજા કરો અને ભગવાન વિષ્ણુને કેસર મિશ્રિત દૂધ અર્પણ કરો. થોડા સમય પછી એ દૂધ પ્રસાદરૂપે પી જા. ભક્તો, આવું કરવાથી પતિ પત્ની વચ્ચેના સંબંધો મધુર બનશે.
જો કોઈ વ્યક્તિ પાસે તમારા પૈસા અટવાયેલા છે તો મોહિની એકાદશીના દિવસે એક ગોમતી ચક્ર લો અને સાંજના સમયે અંધારું થતાં કોઈ વિરાન જગ્યાએ અથવા ઘરના બહાર ખુલ્લી જગ્યાએ જઈને એક ખાડો ખોદો. ત્યારબાદ શ્રી વિષ્ણુનું નામ લેતા લેતા એ ગોમતી ચક્ર એ ખાડામાં દાટી દો. પ્રિય ભક્તો, ભગવાન પાસે પ્રાર્થના કરો કે એ વ્યક્તિ તમારા પૈસા પાછા આપી દે. આ ઉપાયથી તમારું કામ બની જશે. જો તમને કોઈ પણ કામમાં યશ નથી મળી રહ્યો, ધન ટકી રહ્યું નથી, તો આ એકાદશી પર સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરો. પૂજાના સમયે ગાયના કાચા દૂધમાં તુલસીની મંજરી મિક્સ કરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. ભક્તો, આ ઉપાયથી આર્થિક સ્થિતિમાં સુધારો આવે છે. ઘરમાં કલહ ચાલતો હોય, શાંતિ ન રહેતી હોય, તો મોહિની એકાદશીના દિવસે તુલસીના છોડ પર કલાવા ચઢાવો. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક ઉર્જાની અસર ઓછો થાય છે, જેના કારણે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. નોકરી કે વેપારમાં ઘણા પ્રયાસો કરવા છતાં પણ વિઘ્નો અને બાધાઓ આવી રહી હોય તો મોહિની એકાદશીના દિવસે તુલસીના છોડ પાસે અગિયાર, એકવીસ અથવા એકાવન દીવા પ્રગટાવીને તુલસી ચાલીસાનો પાઠ કરો. પ્રિય ભક્તો, માન્યતા છે કે આવું કરવાથી તમામ વિઘ્નો દૂર થાય છે. ઘણા પ્રયાસો છતાં પણ દાંપત્ય જીવન સુખમય નથી ચાલી રહ્યું તો મોહિની એકાદશીના દિવસે તુલસીના છોડને સોળ શૃંગારની સામગ્રી અર્પિત કરો. આ ખૂબ જ લાભદાયી ઉપાય છે. તેનાથી દાંપત્ય જીવનમાં ખુશહાલી આવે છે અને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભક્તો, હવે જાણી લઈએ એ ખાસ વસ્તુ વિશે જેને મોહિની એકાદશીના દિવસે જરૂરથી ખાઈ લેવી જોઈએ, જેને ખાવાથી આખું વર્ષ ધનની વર્ષા થાય છે. પરંતુ તેના પહેલા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો અને કમેન્ટમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. તો ખૂબ જ ધ્યાનથી સાંભળજો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. પ્રિય ભક્તો, આજે હું આપના બધાના સમક્ષ મારા આ વિડીયોના માધ્યમથી એવી એક ઔષધીય વનસ્પતિ વિશે માહિતી લઈને આવ્યો છું જે તમારા રોગોને પળભરમાં જ મૂળથી દૂર કરી શકે છે.
ભક્તો, અમારા વિડિયો દ્વારા જોઈને આ છોડને ઘરમાં લાવો. આ આપણા માટે ખૂબ જ કિંમતી છોડ છે. આ છોડને મેળવવા માટે મોટા મોટા આયુર્વેદાચાર્ય પણ તરસે છે, કારણ કે આ છોડ ખૂબ જ દુર્લભ અને કિંમતી છે. જે કોઈને આ છોડ મળી જાય, સમજી લેજો કે એ દિવસથી તેની ગરીબી, નિર્ધનતા, દુઃખ, તકલીફ વગેરે બધા કષ્ટોનો અંત આવી જાય છે. પ્રિય ભક્તો, ચાલો હવે જાણી લઈએ આ છોડનું નામ. તો તેને બહેડા તરીકે ઓળખવામાં આવે છે. એમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે અને સાથે સાથે તે આયુર્વેદથી ભરપૂર છે. ભક્તો, આ છોડ વિશે તમે જરૂરથી સાંભળ્યું હશે અને તેનું ફળ પણ ખાધું હશે. પ્રિય ભક્તો, આવો હવે બહેડા વિશે થોડી માહિતી મેળવી લઈએ. ત્યારબાદ જાણીશું એમાંથી મળતા આયુર્વેદિક લાભો અને ચમત્કારિક ઉપયોગ વિશે. ભક્તો, શું તમે જાણો છો કે બહેડા શું છે? કે બહેડાનો ઉપયોગ કઈ બાબતમાં થાય છે? જો તમે જાણતા ન હો તો જાણો કે બહેડાનું તેલ વાળને કાળા કરવા માટે ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. આગથી થનારા દાઝના ઘા પર પણ બહેડાનું તેલ ખૂબ જ લાભદાયી હોય છે. પ્રિય ભક્તો, બહેડા વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને દૂર કરે છે, પણ ખાસ કરીને તેનો ઉપયોગ કફ વડે થનારા વિકારોમાં થાય છે. આ આંખો માટે લાભદાયી છે અને વાળ માટે પોષક હોય છે. એટલું જ નહીં ભક્તો, બહેડાના ઉપયોગથી અસમયે વાળ પકડાવા, ગળું બેસી જવું, નાક સંબંધિત રોગો, રક્તવિકાર, કંઠરોગ અને હૃદયના રોગોમાં પણ લાભ આપે છે. બહેડા જીવાણુનાશક ઔષધિ છે. ભક્તો, બહેડા મોતિયાબિંદુને પણ દૂર કરે છે. તેની છાલ લોહીની ઉણપ, પીળિયા અને સફેદ કોષ્ઠ માટે લાભદાયી હોય છે. તેના બીજ કડવા હોય છે અને નશો લાવનારા, વધારે તરસ, ઉલટી અને અસ્થમાના રોગનો નાશ કરતા હોય છે. પ્રિય ભક્તો, આ માહિતી અમે વિગતે આગળ વિડીયોમાં જણાવીશું, તો વિડિયો અંત સુધી અવશ્ય જોજો. ભક્તો, હવે આવો જાણી લઈએ કે બહેડા શું છે, એ કઈ પ્રકારનું છે. બહેડા ત્રિફળાનો એક અંગ છે. વસંત ઋતુમાં જ્યારે પાંદડા ઉડી જાય છે, ત્યારબાદ આમાં તાંબાના રંગની નાની ડાળી ઉગે છે. ગરમી આવતા પહેલા એ ડાળીમાં ફૂલ ખીલે છે અને વસંત પહેલા આના ફળ પાકી જાય છે. બહેડાના ફળની છાલ કફનાશક હોય છે. પ્રિય ભક્તો, આ કંઠ અને શ્વાસનળી સાથે જોડાયેલા રોગોમાં ખૂબ અસરકારક હોય છે. તેના બીજ દુખાવા અને ફૂલો ઓછા કરે છે.
ભક્તો, હવે જોઈએ કે બહેડા અન્ય ભાષાઓમાં કયા કયા નામથી ઓળખાય છે. હિન્દીમાં તેને હલ્લા ભેડા કહે છે. આનું વનસ્પતિક નામ છે ટર્મિનેલિયા બેલેરિકા. સંસ્કૃતમાં તેને ભૂતવાસા, વિભીતક કહેવાય છે. ઉર્દૂમાં તેને બહેરાના નામથી ઓળખવામાં આવે છે. પ્રિય ભક્તો, તમે આ વિડિયો કયા રાજ્યમાંથી જોઈ રહ્યા છો અને તમારા શહેરમાં તેને કયા નામથી ઓળખવામાં આવે છે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, કમેન્ટમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. ભક્તો, માહિતી આપતા પહેલા એક વિનંતી છે. આપણા દેશ ભારતમાં આજે ઔષધીય છોડ અને વૃક્ષોની જાણકારી ખતમ થતી જઈ રહી છે. અમે અમારા ચેનલ દ્વારા આ પૌરાણિક જડીબુટ્ટીની માહિતી લોકોને સમજી અને અપનાવે એ માટે પ્રયત્નશીલ છીએ. પ્રિય ભક્તો, અત્યાર સુધીમાં તમે જાણી લીધું કે બહેડાના કેટલા નામ છે. હવે જોઈએ કે તેના આયુર્વેદિક ફાયદા અને ચમત્કારિક ઉપાય શું છે. તો ભક્તો, સૌથી પહેલો ફાયદો છે વાળના રોગ માટે. ઘણા લોકો એવા હોય છે કે જેમના વાળ સમય પહેલા સફેદ થઈ જાય છે કે પછી તૂટવા લાગે છે. તો બહેડાનો ઉપયોગ કરીને તમે વાળના રોગોમાંથી છુટકારો મેળવી શકો છો. એ માટે તમારે બહેડાના ફળની મીંગીમાંથી કાઢેલું તેલ તમારા વાળમાં લગાવવું પડશે. પ્રિય ભક્તો, મીંગી કોને કહેવાય છે? તો તેના ફળની અંદર જે નાનું બીજ હોય છે તેને મીંગી કહેવામાં આવે છે. તો તેના તેલને તમારા વાળમાં લગાવવાનું છે. આથી વાળોનું ખરવું, તૂટી જવું વગેરે સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. ભક્તો, બહેડાના ફળની મીંગી તમને બજારમાં મળી જશે, તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આંખોની બીમારીમાં પણ બહેડાનો ઉપયોગ કરી શકાય છે. પ્રિય ભક્તો, આંખોની બીમારીઓ માટે હું એક દુર્લભ ઉપાય જણાવી રહ્યો છું, ધ્યાનથી સાંભળો. તો બહેડા અને ખાંડને બરાબર માત્રામાં મિક્સ કરી ઉપયોગ કરવાથી આંખોની જ્યોતિ વધે છે. લોકો પૂછે છે કે આંખોની રોશની વધારવા શું કરવું? તો તમે આ ઉપાય કરીને તમારી આંખોની જ્યોતિ વધારી શકો છો. ભક્તો, બહેડાની છાલને પીસીને મધ સાથે મિક્સ કરીને લેપ કરવાનો છે, જેનાથી આંખના દુખાવાનો નાશ થાય છે. બહેડાની મીંગીના ચૂર્ણને મધ સાથે મિક્સ કરીને કાજલની જેમ લગાવવાથી આંખના દુખાવા તથા સોજામાં ફાયદો થાય છે. પ્રિય ભક્તો, તેના બાદ ઘણા બાળકોમાં લાળ વહેવાની સમસ્યા જોવા મળે છે.
હા ભક્તો, જેને આવા પ્રકારની સમસ્યા હોય તે બાળકને બે ગ્રામ જેટલી માત્રામાં બહેડા અને તેટલી જ માત્રામાં ખાંડ લઈને બરાબર મિક્સ કરી લો. તેને થોડા દિવસો સુધી ખવડાવવાથી લાળ વહેવાની સમસ્યા ઠીક થાય છે. આ સમસ્યા મોટા લોકોમાં પણ જોવા મળે છે. તો આ ઉપાય કરીને લાળની સમસ્યાથી છુટકારો મેળવી શકાય છે. પ્રિય ભક્તો, ત્યારબાદ દમના રોગમાં બહેડા અને હરડની છાલને બરાબર માત્રામાં લઈને ચૂર્ણ બનાવી લો. તેને ચાર ગ્રામ જેટલી માત્રામાં લેવાથી દમ અને ખાંસીમાં ફાયદો થાય છે. ભક્તો, બહેડાનું બીજ કાઢીને એટલે કે ફળમાંથી બીજ દૂર કરીને તે ફળના ત્રણથી છ ગ્રામ છાલને મોંમાં રાખીને ચૂસવાથી પણ ખાંસી અને દમમાં ફાયદો થાય છે. ભેડાના ફળની છાલના ચૂર્ણને દસ ગ્રામ જેટલી માત્રામાં લઈને વધુ માત્રામાં મધ મિક્સ કરો. તેને ચૂસવાથી દમની ગંભીર બીમારી તથા હિચકીમાં પણ તરત જ રાહત મળે છે. પ્રિય ભક્તો, ત્યારબાદ બાદ કિડનીમાં પથરીની સમસ્યામાં પણ તેનો ઉપયોગ થાય છે. જેને પથરી થઈ જાય છે તે વ્યક્તિ ખૂબ જ દુખાવો સહન કરે છે. ક્યારેક તો ઓપરેશનની પણ નોબત આવી જાય છે. પ્રિય ભક્તો, તમે ચિંતિત ન થાઓ, તમે પોતે આનો ઉપયોગ કરીને પથરીને સમાપ્ત કરી શકો છો. ભક્તો, બહેડાના ફળના ગુદાના ત્રણથી ચાર ગ્રામ ચૂર્ણમાં મધ મિક્સ કરો. તેને સવારે અને સાંજે ચાટવાથી કિડની પથરીની બીમારીમાં ફાયદો થાય છે. પ્રિય ભક્તો, ખાંસીમાં પણ બહેડાનો ઉપયોગ થાય છે. ભક્તો, ખાંસી માટે બહેડાથી ઠીક થવાના ત્રણથી ચાર ઉપાય જણાવી રહ્યો છું, તમને જે યોગ્ય લાગે તે અપનાવજો. તો બહેડાની છાલને ચૂસવાથી ખાંસીમાં ફાયદો થાય છે. બકરીના દૂધમાં અડુસા, કાળું મીઠું અને બહેડા ઉમેરીને પકાવીને ખાવાથી દરેક પ્રકારની ખાંસીમાં ફાયદો થાય છે. પ્રિય ભક્તો, બહેડાના દસ ગ્રામ ચૂર્ણમાં મધ મિક્સ કરો. તેને સવારે અને સાંજે ભોજન પછી ચાટવાથી સૂકી ખાંસી તથા જૂના દમમાં ઘણો ફાયદો થાય છે. ભક્તો, બહેડાના ફળમાં ઘી લગાવી લો. તેના ઉપર લોટનો એક આંગળ જેટલો મોટો પાપડ જેવો લેપ લગાવી પકાવો. ત્વચાની ગરમાહટ જેટલી ઠંડી થવામાં આવે ત્યારે તેના ઉપરનો લોટ કાઢી નાખો. પછી બહેડાની છાલ ચૂસો. તેનાથી ખાંસી, જુકામ, દમ અને ગળું બેસી જવું જેવી સમસ્યામાં રાહત મળે છે. બહેડાના એક ફળને ઘીમાં ડૂબાડી ઘાસથી લપેટો. પ્રિય ભક્તો, તેને ગાયના હાડમાંથી બનેલા ઉપડામાં મૂકી આગમાં પકાવો. તેને બીજ વગર કરી મોંમાં રાખી ચૂસો.
તે ખાંસી, જુકામ, દમ અને ગળું બેસી જવું જેવી બીમારીઓનો નાશ કરે છે. ભક્તો, આ હતા ખાંસી માટેના ઉપાયો. હવે જાણીએ હૃદય રોગ વિશે. હૃદય રોગમાં પણ તેનો ઉપયોગ થાય છે. તો બહેડાના ફળના ચૂર્ણ અને અશ્વગંધાનું ચૂર્ણ સમાન માત્રામાં મિક્સ કરો. તેને પાંચ ગ્રામ જેટલી માત્રામાં ગોળ ઉમેરી ગરમ પાણી સાથે સેવન કરવાથી હૃદય રોગમાં ફાયદો થાય છે. પ્રિય ભક્તો, ત્રણ ગ્રામ બહેડાના ચૂર્ણમાં છ ગ્રામ ગોળ મિક્સ કરો. તેને દરરોજ સવારે અને સાંજે સેવન કરવાથી નપુંસકતા દૂર થાય છે અને કામ ઈચ્છા વધે છે. ભક્તો, બહેડાના ફળના ગુદાના ત્રણથી ચાર ગ્રામ ચૂર્ણમાં મધ મિક્સ કરો. તેને સવારે સાંજે ચાટવાથી પેશાબમાં જલનની સમસ્યામાં રાહત મળે છે. ભક્તો, આ હતી બહેડા વિશે આયુર્વેદિક જાણકારી. હવે જાણીએ તેના ચમત્કારિક અને આધ્યાત્મિક ઉપાયો વિશે. કારણ કે પ્રિય ભક્તો, આયુર્વેદ સાથે તાંત્રિક ઉપાયો જાણવા પણ જરૂરી છે. તો ભક્તો, બહેડાની મૂળ અને તેનો એક પતું લાવીને પૈસા રાખવાના સ્થળે રાખો. આ ઉપાયથી ઘરમાં કદી પણ દારિદ્રતા નથી આવતી. આ સિવાય પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં બહેડાનું પત્તું લાવીને ઘરમાં રાખો. આમ કરવાથી ઘરમાંથી બાહ્ય નકારાત્મક શક્તિઓનો અસર દૂર રહેશે. પ્રિય ભક્તો, ઘણા લોકો અમને કમેન્ટ કરીને પૂછે છે કે ગુરુજી, અમને રાતે સારી રીતે ઊંઘ નથી આવતી, શું કરીએ? તો તમે કોઈ શુભ નક્ષત્રમાં બહેડાની મૂળ લાવીને સુવાના તકિયા નીચે રાખીને ઊંઘો તો ઊંઘ સારી આવે છે અને રાતે ખરાબ સપના આવવાનું બંધ થઈ જાય છે. પછી ઘણા લોકો કહે છે, ગુરુજી, અમે ઘણી મહેનત કરીએ છીએ પણ મહેનત પ્રમાણે પૈસા નથી મળતા, ધંધો સારું ચાલતો નથી. તો તમે કોઈ શુભ દિવસે તેના મૂળને લાવીને કામ કરવાના સ્થાન પર રાખો તો તમારો ધંધો સારી રીતે ચાલવા લાગે છે. એ જ દિવસે તમારી પ્રગતિ અને ઉન્નતિ પણ શરૂ થાય છે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હો, માતા લક્ષ્મીનો પ્રેમ, આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને માતાને પ્રસન્ન કરવી હોય તો તુરંત વિડિયોને લાઇક કરો અને તમારા પોતાની ચેનલ મોટિવેશન ટોક એન્ડ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે.
જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને ઉત્તમ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.